સલાબતપુરા પોલીસ મથકની હદમાં ઉધના દરવાજા પાસે આવેલ ટોબેકોની દુકાન અને ગોડાઉનમાંથી લાખોના ગુટખા અને સિગારેટના કાર્ટૂનની ચોરી કરી ભાગી છૂટેલા ત્રણ રીઢાઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી લાખોની મત્તા કબજે કરી છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમી મળી હતી કે સલાબતપુરા પોલીસ મથકની હદમાં આવેલા ઉધના દરવાજા નજીક આવેલા નિકુંજ ટ્રેડર્સમાંથી સિગારેટ અને ગુટખાના કાર્ટૂનની ચોરી કરનાર રીઢાઓ રિંગ રોડના યુનિક હોસ્પિટલ બીઆરટીએસ ચાર રસ્તા પરથી રિક્ષામાં પસાર થનાર છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી રિક્ષા સાથે બે રીઢાઓ ચેતન સોલંકી અને ફેનિલ સોલંકીને ઝડપી પાડ્યા છે. તેઓની પૂછપરછ બાદ તેઓના મિત્ર રણજીત ઉર્ફે કેળોને પણ ઝડપી પાડ્યો હતો. પોલીસે તેઓની રિક્ષાને ઝડપી લેતા રિક્ષામાંથી ગુટખા અને સિગારેટના કાર્ટૂન મળી આવ્યા હતા. જેમ કે પોલીસે પૂછપરછ કરતા રીઢાઓએ કબૂલાત કરી હતી કે તેઓ સફાઈ કામદાર તરીકે નોકરી કરતા હોય અને પોતાની સિગરેટ તેમજ રજનીગંધા આરએમડીનું વ્યસન હોય, એપલ હોસ્પિટલ નજીક ઉધના દરવાજા ખાતે નિકુંજ ટ્રેડર્સની દુકાને સિગરેટ પીવા અવારનવાર અમે ગયા હતા. જેથી તેનું ગોડાઉન પણ ત્યાં જ હોય, જેને લઈને પેનિલ અને રણજીત ઉર્ફે કેળો સાથે મળી રાત્રિના સમયે ચોરી કરી હતી. બે બે વાર એક જ ગોડાઉનથી રીઢાઓએ લાખો રૂપિયાની મત્તાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ પોલીસે રીઢાઓ પાસેથી 2,70,000ની સિગારેટ, 1,91,000થી વધુના ગુટકા તથા રિક્ષા મળી 6,16,000થી વધુની મત્તા કબજે કરી ઝડપેલા ત્રણેય રીઢા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરની અંદર સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના દરવાજા પાસે આવેલ નિકુંજ ટ્રેડર્સ નામની એક દુકાનની અંદર બે અલગ અલગ દિવસે, જેમાં એક 25/7/2021 અને 6/8/2021ના દિવસે રાત્રિના સમયે આ જે દુકાન છે એના શટરના તાળા તોડી તેની અંદરથી સિગરેટ, બીડી અને રજનીગંધાની બે અલગ અલગ વખત એક જ દુકાનમાં ચોરી થયેલી હતી. આ બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના બે ગુનાઓ દાખલ થયેલા હતા. આ બનાવની ગંભીરતા જોતા ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટેથી કામે લાગેલી હતી. Police sub inspector DM Rathod અને એની ટીમ દ્વારા આ જે સમગ્ર બનાવ છે તેનું અવલોકન કરવામાં આવ્યું હતું અને મેન્યુઅલ અને ટેકનિકલ ઇન્ફોર્મેશનના આધારે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમના નામ છે ચેતન કાંતિભાઈ સોલંકી અને ફેનિલ નૂતન સોલંકી. આ બંને આરોપીઓ અને એની સાથે એક ત્રીજો આરોપી છે રણજીતભાઈ ઉર્ફે કેલો. આ રણજીત જે છે એ હાલમાં લાજપોર જેલમાં એક લૂંટના ગુનામાં પકડાયેલો છે. આ ત્રણેય સાથે મળી અને આ એક જ દુકાનની અંદર બે વખત ઘરફોડ ચોરી કરેલી હતી. તેઓના કબજામાંથી 4,61,421 રૂપિયાનો ચોરીનો મુદ્દામાલ, જે બીડી, સિગરેટ અને રજનીગંધા છે, એ ટોટલ જે ચોરીનો મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવ્યો છે. આરોપીઓના કબજામાંથી એક ઓટો રિક્ષા પણ કબજે કરવામાં આવી છે.
આ ત્રણેય આરોપીઓ છે એ ભૂતકાળની અંદર ઘરફોડ ચોરી અને લૂંટ જેવા ગુનાઓમાં પકડાયેલા છે. હાલમાં આ બંને આરોપીઓએ બે ગુનાની કબૂલાત કરી છે. આ સિવાય પણ અન્ય કોઈ તેમના હાલના કાર્યકાળ દરમિયાન અગાઉ જે પકડાઈને જેલમાંથી છૂટ્યા પછી કોઈ ગુનાઓ કર્યા છે કે કેમ, તેની તલસ્પર્શી તપાસ ચાલુ છે.
વધુમાં ઝડપાયેલા રીઢાઓમાં ફેનિલ સોલંકી અગાઉ ઉમરા અને રણજીત ઉર્ફે કેળો અમરોલી પોલીસ મથકમાં અલગ અલગ ગુનામાં પણ ઝડપાઈ ચૂક્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.